નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો Gujbooksમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના.
February એક. તમે શામાં માનો છો? તમે મારામાં માનો છો? તમે માનો છો કે તમે મારી સાથે બોલી ચાલી શકો? તમે માનો છો કે તમે જ્યારે આ આધ્યાત્મિક જીવન પૂરેપૂરા એકાત્મ થઈને અને મારી સાથે તદ્રુપ થઈને જીવો છો ત્યારે એ કાર્ય કરે છે? કે એ ઘણું વ્યવહારુ જીવન છે અને તમારા જીવનમાં એવી કોઈ બાબત નથી જ્યાં આ જીવન રીતિ કામ ન લાગતી હોય? તમારી માન્યતાઓને નિરાંતે સમય લઈને તારવી તોડી જુઓ અને સૌથી વધુ તો એના વડે જીવતા શીખો. ઘણા ઘણા લોકો આ રીતનું જીવન વ્યવહારમાં ઉતારવામાં નિષ્ફળ જાય છે. એઓ આ વિશે વાતો કરે છે, પણ પોતાને માટે કે દુનિયાને માટે એમણે પુરવાર નથી કરી બતાવ્યું કે આ રીત કારગત છે. કે તમે જ્યારે બધામાં મને પીછાણો છો, મને સાદ પાડો છો, મારી મદદ ઈચ્છો છો, ત્યારે તમારા જીવનની દરેકે દરેક બાબત યોગ્ય રીતે ગોઠવાઈ જવા માંડે છે. તમારી અંદરથી આવતા મારા શાંત ઝીણા અવાજને અનુસરો છો ત્યારે એક સુંદર ફૂલની જેમ તમે ઉઘડવા માંડો છો અને તમે જુઓ છો કે આ તો કેવી અદ્ભુત અને ખરેખર જીવી શકાય તેવી વ્યવહારુ જિંદગી છે.
આપનો આજનો દિવસ શુભ રહે.